ભારાપર 108 ટીમ દ્વારા સગર્ભાની એમ્બ્યુલન્સ વાહનમાં સફળ પ્રસૂતિ કરાવી. ગુજરાત સરકાર દ્વારા દર્દીઓને તાકીદની સારવાર મળી રહે તે માટે હોસ્પિટલ સુધી પહોંચાડવા શરૂ થયેલ 108 એમ્બ્યુલન્સની સેવા હવે સગર્ભા મહિલાઓ માટે ખાસ ઉપયોગી બની છે. તેમાં અનેક મહિલાઓની પ્રસૂતિ પણ 108 એમ્બ્યુલન્સમાં થઈ રહી છે. એવું જોવા જતાં ભુજ તાલુકાનું નાના બાદરા ગામના 24 વર્ષની સગર્ભા મહિલાને અસહ્ય પ્રસવ પીડા થતાં 108 ટીમને જાણ કરવામાં આવી હતી. ભારાપર ખાતે કાર્યરત 108 એમ્બ્યુલન્સમાં ફરજ બજાવતા ઈએમટી ધવલ જોશી અને પાયલોટ દિલીપભાઈ દાહિમા તાત્કાલિક ઘટના સ્થળ નાના બાદરા પર પહોંચી સગર્ભા મહિલાને ભુજ જવા એમ્બ્યુલન્સ પહોંચી અને નાના બાદરાથી પેશન્ટને લઈ ભુજ નજીક પહોંચતા એ મહિલાની સગર્ભાને અસહ્ય પીડાનો દુખાવો હતો. એમ્બ્યુલન્સમાં જ પ્રસૂતિ કરાવવાની ફરજ પડતા તેવું લાગતા ઈએમટી ધવલ જોશી અને પાયલટ દિલીપભાઈ દાઈમા દ્વારા તપાસ કરતા માલુમ પડ્યું કે બાળકના ગળાના ફરતે નાળ છે. ઈએમટી ધવલ જોશી પોતાની સૂઝબૂઝ અને તાલીમના અનુભવના આધારે માતાને નોર્મલ ડિલિવરી એમ્બ્યુલન્સમાં પ્રસૂતિ કરાવવામાં આવી હતી, જ્યાં માતાએ બાળકનો જન્મ આપ્યો હતો અને માતાને સહી સલામત પ્રસૂતિ કરાવીને ઈઆરસીપી ડૉક્ટર વિશાલ સરને કોલ કરી નિષ્ણાંત તબીબની સલાહ સાથે 108 એમ્બ્યુલન્સમાં ઉપલબ્ધ ડિલિવરીના સાધનો, દવાઓ તથા ટેકનિકનો ઉપયોગ કરીને માતા અને બાળકનો જીવ બચાવ્યો હતો. ત્યારબાદ પ્રસૂતાને અને તેના નવજાત શિશુને ભુજ જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને માતા અને બાળકનો જીવ બચાવવામાં આવતા પરિવારે 108 તથા 108ના કર્મચારીઓનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. Story report by Kiran Gori.